હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Latest Bazar Bhav યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ નવ બે હજાર ચોવીસને રવિવારથી આવતા રવિવાર એટલે કે આવતા અઠવાડિયામાં તલના ભાવ કેવા રહેવાના છે તેના વિશે આજના આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, તમે મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજની આ તમામ માહિતી વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, આવનારા અઠવાડિયામાં સફેદ તલના ભાવ ચોક્કસપણે વધારો થવાનો છે. ગયા અઠવાડિયાની જો વાત કરવામાં આવે તો તલના ભાવમાં સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના અમુક માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવ રૂપિયા બે હજારથી પચીસોની વચ્ચે જોવા મળ્યા હતા. તો અમુક માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી ત્રેવીસો સુધી બોલાયા હતા. તો અમુક માર્કેટિંગ યાર્ડમાં દરરોજ દસથી પંદર રૂપિયાનો વધારો જોવા મળે છે, તો અમુક માર્કેટિંગ યાર્ડમાં ઘટાડો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, જો કાળા તલના ભાવની જો વાત કરવામાં આવે તો કાળા તલના ભાવ વધારેમાં વધારે તેત્રીસોથી પાંત્રીસો સુધી બોલાયા છે. તો ખેડૂત મિત્રો, મારું એવું કહેવું છે કે સફેદ તલના ભાવ રૂપિયા પચીસો છવ્વીસોથી વધીને ત્રણ હજાર અથવા ત્રણ હજારની પાર થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને આવતા અઠવાડિયામાં સફેદ તલના ભાવમાં તમામ માર્કેટિંગ યાર્ડમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા તમામ ખેડૂત મિત્રોને આ વીડિયો ચોક્કસ શેર કરી દેજો અને ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી નાખજો.